ઓ આજની વર્તાણી વીરા આનંદ લીલા લેરું રે બેની અમને. બેની અમને ભીતર સતગુરુ માણ્યા. ઓ આજની વર્તાણી વીરા આનંદ લીલા લેરું રે બેની અમને.
હરી હરી.
એ બેની અમને ભીતર સતગુરુ માણ્યા, એ જ માણ્યા.
અરે અરે જનાબ.
એ કોટિક બાણ ઉગ્યા દલ ભીતરે અને સગળી બોમ લઈ જાગી. એ કોટિક બાણ ઉગ્યા દલ ભીતરે અને સગળી બોમ ગઈ જાગી. શૂન્ય મંડલમાં મારો સાહેબો બિરાજે અને ત્રિકુટીમાં એ લાગી અમને તાળી રે બેની અમને. ઓ ત્રિકુટીમાં લાગી અમને તાળી રે બેની અમને. ઓ બેની અમને ભીતર સતગુરુ માણ્યા, એ જ માણ્યા. લોહાદાર के अंदर में
ગાલું થયે તી બોરીયું.
પાંજા કરમણ ભગત અને કણિયાદાર के अंदर में લખીરામ સાહેબ નટ ભવૈયા. તો લોહાદાર के अंदर में લખીરામ સાહેબ જા ભેણ રોંધા વા. તો લખીરામ કે અहिड़ो ચયો કે લખીરામ, મુંજે हिकिड़ो ॾींहुं ગામ અચ, હા, અहिड़ो को પાતર ભચ અને 2 રૂપિયા આવક થई त મુંજે બચે જો અટો थी ते.
વાહ જનાબ.
त લખીરામ અहिड़ो चयो કે બાઈ, જॾहिं ભગવાન જો समय थींदो અને જેની ભગવાન જો હુકમ થીંદો તેની અચાં તો બાઈ ભેણ, નકર નહીં પધારે. અहिड़ો हिकिड़ो ॾींहुं समय थियो आहे, લખીરામ સાહેબ લોહાદાર જે અંદર में आया आहिनि, तेनी भेण खे चए था કે બાઈ, કે સાંજ જો અॼु નાટક કरणो आहे, इन लाइ करे मोसादा ॿारेला न अहिड़ो मुंझल सुतर खपे, किथे जोड़ंदो? લખીરામ जी भेण चए था કે ભાઈ, त हिते वणकरे जो फरियो आहे अने करमण भगत ई वणकर जो कमु करिए था अने इन ते कदा मुंझेलो सुतर हुए हो। त लखीराम साहेब सवार जो पहरो अहिड़ो 10-11 वॻे जो समय हो अने करमण भगत सार में वेठा हुआ, दिल्ली चालू पई आहे, अची ने लखीराम राम राम करे उभी रहिया आहिनि। करमण भगत चयो कि लखीराम, करो ख़बर, अॼु सवार जे पौर में आई? चए भगत, अॼु तव्हांजे गाम में आयो आहियां,
जी जी।
चार काला वाला करियूं, मड़े कबूल कजा आई पण। हाँ, भले ते लखीराम की वांधो न, पण कम भगत कम ई आ, मुंझेलो सतरो या थोड़ो जजो आंटी बो आंटी ॾियो त अॼु सांझ जो मोसादा ॿारे अने नाटक करणो आहे। अच्छा, नाटक करणो आहे? हा। कोई जो नाटक कंदा? लखीराम चयो कि करमण भगत, आउं लेडीज़ पात्र पहनंदुसि अने लेडीज़ पात्र पहिरे अने जगत खे आउं रिझाईंदुसि, साईं नेल अची जाओ ते। कॾहिं कॾहिं अहिड़ो समय थिए थो न, भगत भेरा थियनि बापा, त अहिड़ो चए कि पंहिंजा धर्म गुरु पाण खे सम्झई नथा, पण मेघड़ी गच्चा धर्म गुरु आहिनि, मिणी समाज जा मेघवार धर्म गुरु आहिनि, मेघवार ज मिणी खे सम्झायो, कंहिंखे न सम्झायो। तो अहिड़ा अहिड़ा छत्री आया, ई मेघवार में आया, मेघवार सम्झायो। रावण मालो रूपा दे तंहिंखे मेघवार सम्झायो, जैसल तोरल तंहिंखे मेघवार सम्झायो, कंहिंखे मेघवार न सम्झायो। मेघवार खे अॼु सुधी कोई न सम्झाए।
अरे।
ईश्वर परमात्मा उन जी सुध बुद्धि ॾिने अने सुध बुद्धि ते अॼु सुधी पण हले था। त करमण भगत अहिड़ो चयो कि भले लखीराम, आ ते तूं लेडीज़ पात्र पहिरे अञा तूं जगत खे केतिरा ॾींहुं रिझाईंदे? ते पात्र त अहिड़ो भज कि जेको तुंहिंजो जीव जो आहे मोक्ष थिए अने अहिड़ो पात्र भज जेको ईश्वर तो मथे रीझे ते।
અڃા તું નાટક કેટલા દી કેને?
હરી હરી.
અને એના મુજલ સતર તું કેટલા દી બાળીને તો જો મુજેલો સતર આ આત્મા में है જોકો ઇનકે સમજા અને ઈ તાર તે પરમાત્મા સે લગા જોકો તો જો ભવ સુધરે નહીં.
નામ નામ.
લખીરામ કે આ એડી એની સુરતા જાગી. હી ખેલ તા સુરતા ને સબદ જો છે.
હા,
લખીરામ સુતર ઘણી કરવણ ભગત કહેતા, ભગત સાંજ જો નાટક ને લાતા અચી જા ભલા અને અજ આઉં બ્યો કી નાટક ભજીંદોસ.
અરે અરે.
હે ત્યાં બ્યો કી નાટક ભજીંદોસ. સાંજ જો સમય થયો હે, ગામ જી ચોક જી અંદર में લખીરામ સાહેબ જી ટીમ અચે કરે અને પાત્ર મને પહેરી છડ્યો. એન સમય માં એડો ચેંતા કે લખીરામ તેની રા માંડલિક જો નાટક કયો અને રા માંડલિક જે નાટક में લખીરામ સાહેબ નરસિંહ મહેતે જો પાત્ર ભજ્યો. નરસિંહ મહેતે જો પાત્ર ભરે હાથ में કસ્તારા બોતારો કેલે અને રાધે રાધે કરલા ઈ સ્ટેન્ડ માં ઉભી રહી. એની સુરતા શબ્દ में સમાજી हुई है, એની કે એડી કોઈ પબ્લિક દેખે में આવી ના, ઈશ્વર સે તાર લગી हुई है. તા રાત તા ચાર પર એની કે ખબર ના પઈ, તી પણ નીકળી ગઈ અને ઈ સવા પર સજ પણ ચડી આવ્યો અને મળે હટાણ કો રૂપિયો કો 2 રૂપિયા ઠગી દે અને પેન ઘરે લેવે. સવા જો જયારે સૂર્ય બાણ ઓગા ત્યારે ચેતા લખીરામજી સુરતા અને શબ્દ છૂટા થયા અને તેંટાણા ઈ ન્યાય ઓ હી કરો ઈ જકો 2 રૂપિયા પ્યાન ખાણે કરે એની પોટલી મેજે એને જ પાત્ર में ઈ કહેતા કે એની ભેણ જો ડેલી ચાલે
જો
હી ડેલી ચાલે, ડેલી ખોખા એટલે એની ભેણ આયા. ભેણ અચી કરીને ડેલી મથી ચો કે વીરા કર ખબર કે સવા પર સજો ગયા આયો તો પણ તી પાત્ર ના ઉતાર્યો. હી ડેલી મથે ભા ભેણ ભજન બોલ્યા યો લખીરામ સાહેબ ને એની જી ભેણ. લખીરામ એડો ચો કે બાઈ અહીં કેમ સૂર્યજી ગાલ કરે હું ઓગોઈ કે મુજે ઘટો ઘટ में રોમ રોમ ઓગોઈ. તડે ચણું કે કોટિક બાણ હી મેં રૂણા રૂવાણ્યા કોટિક બાણ તો ગયા સૂર્ય નારાયણ. અને એની સુરતા શબ્દ में સમાધિ બાઈ આઉં અહીં કેન બાણ જી ગાલ ક્યો એ શૂન્ય મંડળ में સાહેબો બિરાજે મુજે ટીકોટી में લાગી ચાળી એ બેની અમને ભીતર સદગુરુ મળ્યા હોત.
ભાઈ એટલી ના છે તને એના બ્યો કી કે એના મુકે બ્યો કી રાત થયો છે કોરો ઈ સમય માં કોરો ની ભેણ કે કહેતા હો લખીરામ.
અરે અરે.
એ ગળી ગળી ના my ઘડિયાળા વાજે
જનામ જનામ
અને 36 વાજે રાગ અને રાગી ઝરકટ મોલ ઝરૂખે જારિયા આમ ઝાલરી એ વાજે ઝીણી ઝીણી રે બોલી અમને. આમ ઝાલરી એ વાજે ઝીણી ઝીણી રે બોલી અમને. ઓ બેની અમને ભીતર સતગુરુ માર્યા. ઓ આજની વર્તાણી વીરા આનંદ લીલા લેવું રે બેની અમને. ઓ બેની અમને ભીતર સતગુરુ માર્યા એ માર્યા. એ નવ દરવાજા દસમી બારી વાલે કંચન મોલ દીધો મન ચડી. સંત કેળો વખાણ કર્યો કાયા જો નौ દરવાજા દસમી બારી ઇનકે કંચન મોલ વાલે દીધા ચડી. હા, ઇનકે પાન વીમલું ખારાયું. હા, કેટલો પાંજો કંચન મોલ એ
બાથરૂમ માં નાયણી નેડો મળે. નાયણી બનાવે છે ઉનકે.
ડેલી ફેટે પઈ ખબર નથી. પહેલી પાકે નવું જે જો ઉકલે તો અને કરે જોઈ નતો ઉકલે. સત્ય કરે જો કર્મ ઈ પાકે નતો ઉકલે, અસત્ય ઈ કાલ ઉકલે તો તારે બીડી જોડી બોપઈ એને શક્તિ કેટલી? એને શક્તિ ભોજન કરતા સહેલી એટલે ભોજન થઈ રહ્યા સીધી બીડી તો કઈ શક્તિ સહેલી પાન અબળા જેમે શક્તિ એ વીડ જાડે નકા બીડી में શક્તિ સહેલી હે, પાન તો છડી શકે. ઈશ્વર પરમાત્મા જી અहिड़ी લીલા એની સંતન જી ही પરમાત્મા हिन में અનોખો અનોખો ભંડારો છે, કॾहिं નથો ખોટી. 100 વરહ જો સ્મરણ કર્યો ऐं રાત ને ॾींहुं કદાચ આસણ વાર વેરો તો हिन में ईश्वर जी गति कॾहिं नथी खोटी.
હાણે ઇનકે પાણ ન ખારાય જો ખારાयूं, ન પીરાય જો પીરાयूं, અને પોઈ ચો મૂંકે વળગાર થયો, તોકે त વળગાર થઈએ ને, તો ભગવાન મુંજા તું ભૂત બનાય દે. ઈશ્વર પરમાત્મા બોલે રહ્યો, ઇનકે પાણ ભૂત બનાયો જો ઈ પાંકે કોણ ન વેગળે હે? નરસિંહ મહેતો અहिड़ो નાંગર બ્રાહ્મણ જંહિંખે સમાજ છॾે ॾिने आहिनि ભોજન લાइ, સત્સંગ લાइ, पंहिंजे સમાજ લાइ, पर છતાંય જૂનાગઢ આ गिरनार जे अंदर में दामोदर मथे ई कस्तारा खणी वेही रहियो अने नांगर ब्राह्मण में ई खारायो ने पीरायो, जलसा करायो शरीर खे, अने तेर वड़गार ढोरियो इन समाज में। तेरी मुंहिंजे भोपा कोठायो अने मुंहिंजे भोपा पोइ कोरो खामी रहियो तो चां के वड़गार थियो आहे। હે તે નાંગર બ્રાહ્મણ કે વળગાર થયો એ મળે ભોપા કપદા અને વળગાર કઢે ના કે દામોદર કુંડ મથે ગિરનાર में છેડલા હલણું પવંદો. ભલે મહારાજ, એટલે ભોપા કોઠાયો, સંગરું વજા, ઢોલ વગા, કોઠે ઈ મળે ભોપા ભેરા થયા, નાંગર બ્રાહ્મણ જો વળગાર નીકળ્યો. ચંબુડી મંગાયો, પેલા હું અચલી ને હું ગભી, ઉન ગભી માંથી ભોપા ઉતાર્યો વળગાર. વળગાર ઉતારે, માથે દોરો ટાંટ બધે અને એકડું એનું ખાઈને મોર ઢોલ વજીંદા અને સંઘરું વજીંદા. દામોદર જે બરોબર સોંત में આયાસીં त નરસિંહ મહેતે કે ખબર પઈ કે ભગવાન ન ભલા અહીં त आई ફકો નારું નાચે તા યા નહીં ત્યારે ઉભો થયા, ભલા અહીં મુંહિંજા ભાઈ અચે ई તા પુછા કે કરો બિલિયા ખબર કોર ગાલ. અરે તું યાર રાત ને દી સંતાર કોઠે સજો ॾींहुं गिरनार जी घोड़ में वेठो आहीं. અરે ભા त સમાજ પાંજી ॾोखी थई तो ख़बर है तो अरे वड़गार ते आयो पर मारो त ही चंबूड़ी केॾा खणी वञो था, ते में वड़गार होता तॾहिं ई मूंखे ॾियो अचे। नरसिंह मेहतो चए ई चंबूड़ी मूंखे ॾियो, मूं वटि पाणी पीधल न मड़ो ताईं केॾा पेगाए थींदा तॾहिं नरसिंह मेहतो चए नांगर ध्यान रखीजा, वड़गार कोरो ऐं नेरियो चां वतारियो चंबूड़ी खोलियो. नरसिंह मेहतो चंबूड़ी खोले अने ईश्वर परमात्मा के याद के दिन चंबूड़ी में जा कृष्ण कने मुरली वजाए ने निकलियो. हीरो वड़गार नेरो चए अईं इनके न खाराए जो खारायो न तॾहिं इनखे पूरणो पियो न पीराए जो पीरायो न उते भगत भूत बने वञे थो भगवान. पाणखे अंधश्रद्धाऊं तॾहिं जागे थियूं, इन्ही पराए रहंदा त ईश्वर जी गति जी प्राप्ति माणे सघबो न नहीं माणे. ईश्वर जी गति के माणू है कि छॾणु त पवंदो, तैसियो नहीं माणे.
નો દરવાજા દસમી બારી વાલે કંચન મોલ લીધા ચડી. એ કંચન મોલ में મારો સદગુરુ બિરાજે, એને ધોઈ કર આસન દીધા કરી.
હરી હરી.
ઉતાન જે આસન માથે બેઠા પરમાત્મા, જડો કે ખાઈબો તેંદા ખેંદા, જડો પીરેબો એડો પીંદા. બાકી ઈશ્વર જી ગતિ હે, ઈ त ઈશ્વર पंहिंजे जा कम कंदो, पाण त कीं नहीं थी। पण शुद्ध बुद्धि रखणी पवंदी पाण खे भगत, એ ધ્યાન રાખી जा। હા, ई बाई खे सुणाए करे परमात्मा जी गति जी ॻाल्हि क बाई मूंखे त ईश्वर अहिड़ी ते मिलिया क भीतर सदगुरु मुने मिलिया। पोइ बाई एतिरो न आहे तॾहिं इन जे अंदरि अञा ॿियो कीं आहे, मूंखे ॿियो कीं अहिड़ो सम्झाइणो ते चए कोरो। पवन पुतली सिंहासन सोबती अने नख सख जोई मैं तो एने निरखी। ओ पवन पुतली सिंहासन सोबती अने नख सख जोई मैं तो निरखी। ए कंचन मोल मां मारो सतगुरु ने निरख्या। अम नीरजी ए हर खाणी रे
बेनी अमने
मां गुरु ने ए देखी ने हर खाणी
रे बेनी अमने
ए बेनी
अमने भीतर सतगुरु
ओ આજની વર્તાણી વીરા આનંદ લીલા
રે ભાઈઓ અમને
ઓ બેની અમને
ભીતર સતગુરુ
માણ્યા એ માણ્યા.
હરી હરી.
એ સતનામ નો સંતાર લીધો અને ગુણલા તખત પર ઘાયા. એ કર્મણ ચરણે લખીરામ સાહેબ બોલ્યા, એ ગુરુએ એ ગુપત પિયાલો મને
પાયો રે અમને.
ઓ ગુરુએ
એ ગુપત
પ્યાલો મને
પાયો રે બેલી અમને.
ઓ બેલી
અમને ભીતર સતગુરુ
માર્યા રે. ઓ આજની વર્તાણી વીરા આનંદ લીલા બેલી અમને.
લેરું રે
ઓ બેલી
અમને ભીતર સતગુરુ
માર્યા માર્યા રે.
હરે હરે.
અરે.